અમદાવાદ વિમાન દુર્ઘટનામાં માંજલપુરના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ પાસે રહેતા કલ્પનાબેન પ્રજાપતિનું દુઃખદ અવસાન થયું હતું. તેમના નિવાસસ્થાને અનેક લોકો ગઈકાલે રાત્રે મળવા આવતા હતા, ત્યારે બહાર ઊભા રહેતા લારી ગલ્લાના કારણે તેઓને મુશ્કેલી પડતી હતી. જે અંગે હોબાળો થતાં આજે વડોદરા કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું હતું અને લારી ગલ્લા અને ગેરકાયદેસર ઓટલા હટાવી દેવાની ફરજ પડી હતી. વડોદરાના માંજલપુર વિસ્તારના વોર્ડ નંબર અઢારમાં મોલ પાસે આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ બહાર આડેધડ ઊભી રહેતી ખાણીપીણીની લારીઓ, ગલ્લા, કાઉન્ટરો સહિતના પતરાના બે શેડ તથા પાર્કિંગની જગ્યામાં બનાવેલા પાકા ઓટલા ઉપર પાલિકા દ્વારા બુલડોઝર ફેરવી દેવાયું હતું. ખાણીપીણીના ગલ્લા અને હાટડીઓ રોજિંદી ઊભી રહેતી હોય છે અને સ્થાનિક રહીશો કોમ્પ્લેક્સ સહિતની સોસાયટીઓમાં આવવા જવાની તેઓને ભારે તકલીફ પડતી હોય છે. જે અંગે ગઈકાલે રાત્રે ભારે હોબાળો થયો હતો. પરિણામે પાલિકા તંત્ર દ્વારા આજે રજાનો દિવસ હોવા છતાં પણ દબાણ શાખાની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી અને નડતરરૂપ દબાણો સામે કાર્યવાહી કરી હતી.
આ માંજલપુરનો વિસ્તાર છે, ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ છે. અહીં આગળ આગળ બધા છે ને પેલી મૂકી દેતા હતા તો પણ વાંધો નહોતો, પણ અવ્યવસ્થાનું સર્જન કરે, એટલા બધા લોકો આવે, પાર્કિંગની જગ્યા ના મળે, ખરાબ દારૂ વારૂ પીને આવે. એટલા માટે અમે ગઈકાલે પેલા મીડિયાવાળા ભાઈ આવેલા, એમના દ્વારા બહુ કોમ્યુનિકેશન સારું થયું અને અમારા પ્રજાપતિ સાહેબે પણ આજે બહુ સાથ સહકાર આપ્યો.
અહીંયા અહીંયા.
હા, પ્રજાપતિ સાહેબ એમને પણ બહુ સાથ સહકાર આપ્યો એમને.
અચ્છા, આજે કેટલા પ્રકારના દબાણ દૂર થયા?
આજે
દબાણ કેવા દૂર થયા છે?
બધા દબાણ દૂર કરી દે છે એમને, લારીઓ બારીઓ હટાવી દીધી છે, શેડ કાપી નાખ્યા, બધું કરી નાખ્યું છે.
શું નામ તમારું?
પરેશ.
ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં હંગામી દબાણો દૂર કરેલ છે. સ્થાનિકોની રજૂઆત એવી હતી કે આ માર્જિનની જગ્યામાં અને લારી ગલ્લાને રાતના ટાઈમે બાર વાગ્યા સુધી ચલાવે છે, એનાથી ન્યુસન્સ થઈ રહ્યું છે. ન્યુસન્સ થઈ રહ્યું હતું એટલે આપણે આ લારી ગલ્લા બધું રિમૂવ કરેલ છે અને આ પાર્કિંગની જગ્યા છે, માર્જિનની જગ્યામાં આપણે ખુલ્લી કરેલી છે.
અચ્છા, કેટલી લારીઓ ઉઠાવવામાં આવી?
પાંચથી છ લારીઓને કેબિનો આપણે ઉઠાવેલ છે અને હાલમાં પ્રગતિમાં છે કામ.
શું નામ તમારું?
વોર્ડ ઓફિસર, વોર્ડ નંબર અઢાર.